જય સત્ય સનાતન સતી ધર્મ. જીવ ઈશ્વરને ઓળખવા ભટકે યૌવની માય, સાસા સદગુરુ ભેટતા જીવ શિવ બની જાય. એક શબ્દ ગુરુદેવ કા વિચાર થકે મુનિજન પંડિતા ને જેનો વેદન પામે પાર. સદગુરુ મહારાજ. બોલવું છે પણ બોલવું કેમ? સદગુરુએ આપણને ખરેખર તો બોલતી બંધ કરાવી છે, કારણ કે આમાં ભક્તિ વાળી છે. જેને ભક્તિ કરવી છે ને એને બોલવાની જરૂર નથી. આપણો માર્ગ છે ને ભક્તિનો માર્ગ છે, જ્ઞાનનો માર્ગ આપણે કહીએ છીએ, પણ જ્ઞાન ક્યાં સુધી? આપણને અજ્ઞાન દશામાં હોય ત્યાં સુધી જ્ઞાન કામમાં આવે છે. પછી જ્યારે જ્ઞાન જાણી લીધું જેમ છે એમ પરિપક્વતા જ્ઞાનને જાણી લીધા પછી ભક્તિ છે ને એની શરૂઆત થાય. બોલવું ઘણું બોલવું, પણ જ્યાં સદગુરુ મહારાજ જ્યાં બિરાજમાન છે ત્યાં મૌનની અવસ્થા છે, ત્યાં શબ્દ નથી. કારણ કે રાજુભાઈની કઈ સત્તા નથી બોલવાની. રાજુભાઈ તો એક નિમિત્ત માત્ર છે. હવે આપણે સદગુરુની શાન છે કે આ નિમિત્તમાંથી જે શબ્દ નિશબ્દ આપણને આપ્યો સદગુરુએ, ત્યાં વાસા પણ વિરામ પામી જાય છે. પોતાની અંદર રેણી, આમાં આ પાંચ તત્વોનો જે દેહ બન્યો છે ને એની અંદર બધો ભાગ પડેલો જ છે. જો પાણીનો ભાગ છે, હાડમાંસ રુધિરનો ભાગ છે, સૂક્ષ્મ દેહની અંદર અહંકારનો ભાગ છે, મનનો ભાગ છે, ક્રોધનો ભાગ છે. આપણે ભાઈઓ હોય, પાંચ ભાઈઓ ભેગા હોય તો બધા ભાગ માગે ને, આમાં અહોનો ભાગ થોડો થોડો આપવો પડે. એમ જે જેના નીતિ નિયમ પ્રમાણે આવતું હોય એમાં ભાગ આપવો પડે. એમાં કાયા છે ને ત્યાં સુધી માયા છે. સદગુરુએ આપણને માયાને ઓળખાણ કરાવી છે કે આ ક્યાં ભાગ વાપરવો, કોનો ભાગ કેટલો આપણે વાપરવો ને કેટલો રાખવો ને કેટલો આપવો ને, એ કળા છે ને એ સદગુરુ આપણને શીખવાડે છે જ્ઞાન દ્વારા.
તો નામ રૂપ ગુણ, આ ત્રણ વસ્તુથી આ જગત બનેલું છે. પણ જગતની અંદર જો કોઈ વસ્તુ અવિચળ નથી, કોઈ ખોટી વસ્તુ નથી, જેમ છે એમ શુદ્ધ સચ્ચિદાનંદ સ્વરૂપે બધાની અંદર પરમાત્માનો વાસ છે જ. પણ આપણે કેમ દેખાતો નહોતો? આપણે એને ઓળખતા કેમ નહોતા? ગુરુ શરણે ગયા પછી આપણને એનો ધીરે ધીરે ખ્યાલ આવ્યો કે પરમાત્મા વગરની કોઈ જગ્યા જ ખાલી નથી. તો હવે બોલવું હું લ્યો, આ બોલે એ બીજો નથી, ભીમો કે ભગવાન, ચાર તો એને વાંધે, આંખ ન ભાળે કાન. આપણા સ્વરૂપને આપણે જાણી શકતા નથી. બધાના વ્યવહારને જાણીએ, બધાના વિચારોને જાણીએ, બધા જેટલી જેટલી જે જે સસ્તો જેમાં ગુણ પડેલો છે ને એ ગુણને જાણીએ છીએ, અવગુણને જાણીએ છીએ. આપણીથી કાંઈ અજાણ્યું નથી, લ્યો રતિ ભાર અજાણ્યું નથી. પણ છતાં આપણે આજે અંદર જે ભાગ પડેલો છે ને, જે મારાપણાનો, હુંપણાનો, અહંકારનો, એ આપણને વાલું લાગે છે, એટલે આપણી ભક્તિ ઉગતી નથી. ભક્તિનો જો ઉગાવો લેવો હોય ને તો એમાં નિંદામણ રોજ રોજ કરવું પડે, ક્ષણે ક્ષણે કરવું. અંતરાત્માને શુદ્ધ સચિદાનંદ પરમાત્માના શરણે જો આપણે સદગુરુના શરણે જો અર્પણ કર્યું હોય તન મન ધન, તો આપણને બેઠા બેઠા વિચાર આવવો જોઈએ કે આ ખરેખર મારું નથી, મને એક સેવા કરવા માટે આપ્યું છે, નિમિત્ત માત્ર આપ્યું છે. કે આનો વિવેકથી આપણે વિચાર કરવાનો છે કે આ ભક્તો સંતોને સભાની અંદર આપણે આવી શું કામ? આત્માનું શુદ્ધ કરવા માટે. આત્મા તો શુદ્ધ જ છે, તો ઘટે છે હું કે વિચારો આપણે છે ને ઘડીએ ને ઘડીએ બદલાણા કરે છે. વિચારને સ્થિરતાના ઘરમાં લાવવા માટે આપણે ભક્તિ કરવી પડે. જ્યાં સુધી આમાં આપણી પોતાની ઓળખાણ થઈ છે, પણ આપણે ખાલી જાણવા ખાતર થઈ છે, ત્યાં સુધી આની અંદર આપણને ભક્તિ ઉગવાની નથી. કારણ કે જ્ઞાન જાણી લીધા પછી એ જ્ઞાન પ્રમાણે પોતાનું જીવન બનાવવું એ આપણો સત્સંગ છે. એ આપણો નિસ્દિન સમાગમ રાખવાથી સત્સંગ ઉગે છે. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જાવ જવાનો છું, આ ઘરની આપણને સદગુરુએ ઓળખાણ કરાવી છે. આપણે પામી નથી ગયા. પાસે જ્યાં સુધી સમરણ નહીં કરીએ ત્યાં સુધી જે આ બધો જે અંદર ભાગ પડ્યો છે ને એ ભાગ ભજવે છે. અંદર નાટક કંપની વાળા હોય ને એ ભાગ ભજવે, જે જેને જે પાત્ર આપ્યું હોય ને એ પાત્ર બરોબર એને ભજવે છે. શું કામ ભજવે છે? કે એને લોક રીઝાવવા માટે, એને ગાવા માટે જે જે પાત્ર ગાવાનું આપ્યું એ ગાઈ નાખે છે. જુઓ, કોમેડી હોય એ કોમેડી કરી નાખે છે. એમ આપણને સદગુરુએ આ પાત્ર ભજવવા માટે આપ્યું છે. જોઈ લે તારા સ્વરૂપની અંદર જાગીને જો તું.
તું અખંડ છો, પણ અખંડમાં આપણી સુરતા રોકાણી કેટલી? સુરતા જ્યાં જરાક આમ સદગુરુના ભજનમાં બેઠા હોય ને તો ત્યાંથી ની સુરતા ભાગે. આપને દેખાય, ભાગીને આવે પછી દેખાય, ભાગી જાય ત્યાં સુધી ખબર ન રહે. એટલે શબ્દ જો સુરતા સાથે વરી હોય અને સદગુરુએ જો બરોબર જ્ઞાન આપણને સુરતાને પરણાવી હોય તો સુરતા શબ્દમાં હમાઈ જવી પડે, કે એનું શબ્દ સ્વરૂપે સ્વરૂપ થઈ જવું પડે. એને સદગુરુએ બ્રહ્મ કીધો. જ્યારે સુરતા બરોબર શબ્દની હારે વરી જાય, એક એક શબ્દની અંદરથી જે સાર પડ્યો છે, મર્મ પડ્યો છે, પોતાની અંદર જીવન પડ્યું છે, અને જીવનને જગાડવા માટેનો જે નાદ થાય છે, આ અવાજ થાય છે જે સદગુરુના નાભી કમળમાંથી, અને પરિપૂર્ણ જો પોતાની અંદર હમાઈ જાય અને જીવન એવું બની જાય નિર્મળ, કોઈ પણ લેશ માત્ર આવરણ ન હોય, તો આપણે સદગુરુના શરણે છીએ. નકર હજી જગત આપણે ઊભું જ છે. જગતની ભ્રાંતિઓ તૂટી નથી, નાતી જાતિની ભ્રાંતિઓ તૂટી નથી, મારાપણાની ભ્રાંતિઓ તૂટી નથી, હું કોણ છું એ ઓળખાણો નથી. હરીને તો ઓળખવાની વાત તો આપણે ખાલી શબ્દ દ્વારા ઓળખી લીધી છે. નામ રૂપ ગુણથી પર ચોથું પદ અવિનાશ છે. અવિનાશી પદ ક્યાં છે? પોતાના ચિત્તની અંદરથી નીકળતો જે શબ્દ છે એને બરોબર ગુરુ શરણના વચન પ્રમાણે, વિવેક પ્રમાણે વર્તવું એ સદગુરુનો આપણે બોલ ધારણ કરેલો છે. બાકી જગતમાંથી બોલ તો આપણે બોલવાનું તો આપણને જન્મ જન્મથી ટેવ પડેલી છે, બોલવાથી કાંઈ વળવાનું નથી. આચરણમાં જયારે આવશે, પોતાની અંદર જયારે આ કક્ષા કેળવાશે, ભૂમિકા થશે. બાળપણ આપણું હતું, યુવાની આવી ગઈ, આપણને ખબર રહી નહીં, દશા ફરી ગઈ. યુવાની ગઈ અને બુઢાપો આવી ગયો, આપણને ખબર રહી નહીં. બુઢાપો આવ્યો ને મૃત્યુ આવી ગયો, પણ આપણને ખબર રહી નહીં હું કોણ હતો, શા માટે અહીંયા આવ્યો હતો, શું કામ અવની માથે ધરતી માથે જન્મ ધરીને આવ્યો હતો. કેવલ પરમાત્માના પદને પ્રાપ્તિ કરવા માટે જ આપણો મનુષ્ય દેહ મળ્યો હતો. પણ આપણે અધોગતિ દોરી છે, પછી શું કરે એમાં ગુરુ મહારાજ? જાગવું જ નથી તો પછી ક્યાં વાત રહી? આળસુ બની ગયા, આળસુ. આઠ આઠ દિવસમાં બે વાર ભજન કરીએ ને તો આપણી સુરતા તો હજી ઠેકાણે રહે જ નહીં. કેટલું મોહ હોય છે આપણને, વિચાર કરો. મોહ છે, બીજું મોહ આપણને બંધનમાંથી લઈ જાય છે, બંધનમાં નાખે છે. મોહ શેનો છે? આ રૂપનો મોહ થઈ ગયો આપણને, નામનો મોહ થઈ ગયો, ગુણનો મોહ થઈ ગયો. ખાલી નથી થવાતું. મહારાજ કે ખાલી થાવ, ખાલી થાવ, મારું અંદર લબાસો એટલો વિરોધ, ખાલી કેમ થવું?
જરાક ઘરે કઈક થયું હોય કે થદરાટી બોલાવી. અને મંડળમાં આવી તો ગુરુભાઈ, ગુરુભાઈ તો છે ને એ આપણું ગત ગંગા છે, સદગુરુનું સ્વરૂપ છે. એની અંદર રાગદ્વેષ ક્યારેય ન રાખવો. જો એની અંદર રાગદ્વેષ રાખશું ને તો ક્યારેય આપણે ભક્તિને પાત્ર નહીં બનીએ. સંયમને જાગૃત કરવા માટે કાંઈ કરવું નથી પડતું, કારણ કે સદગુરુએ કીધું તું સ્વયં પ્રકાશિત છો જ. લેશ માત્ર આપણી નજરની અંદર જે આવરણ છે એ આવરણ આપણા જે જન્મો જન્મથી ટેવ પડેલી છે એ ધારણ કરી જ લઈ. જરાક આપણને આમ જરાક શબ્દ એક હારો મળી ગયો હોય ને તો કઈક શબ્દનું આપણે જાણપણાનું જાણ એમ છે હું કઈક જાણી ગયો, હું કઈક પામી ગયો, મને કઈક આવડી ગયું, આવું કઈ છે નહીં. પેલા જાણેલું જ હતું, એ હતું જ તે, પણ એને સદગુરુએ જ્ઞાન દ્વારા પ્રકાશિત કર્યો છે. એટલે એનામાં રેણી આવી, રેણીની ખ્યાલ આવ્યો. આપણે આપણા જીવનને મૂલ્ય આપ્યું નથી, સદગુરુના બોધને મૂલ્ય આપ્યું નથી, સદગુરુની વાતને જેમ છે એમ જીવનમાં ઉતારી નથી. એટલે આપણે આ બધી ભ્રાંતિઓ અને ભ્રમણાઓ હજી લટકેલી પડેલી છે. મહારાજ ઘણી વાર દ્રષ્ટાંત દે ને કે ઓલા કોઠીમાં માડીને કીધું કે આ પારસમણી છે, એ કે એ કે એમાં કોઠીમાં નાખીશ ને ઓલા તો એ કે લોઢાની કોઠી છે તો એ કે પારસમણી થઈ જાય છે. આપણે ઓલા ઝાડામાં હલવાઈ ગઈ, કામના ક્રોધના લોભના સ્વાર્થના. આ ઝાડા છે ને એ આપણા તૂટ્યા નથી, અને તૂટી ગયા હોય તો ભક્તિ નો ઉગે, તો આપણી ભ્રમણાઓ નો ભાંગી જાય. અને જેમ છે એમ નો ભગવાન દેખાય. એટલે આ બધા પરમાત્માના સ્વરૂપ છે, દેખાય છે કાં? એલા જીવરાજભાઈ દેખાય છે? હે, કેવું અજ્ઞાન છે આ? આ વ્યક્તિ દેખાય છે ને ત્યાં સુધી આ જ્ઞાન સમજાશે નહીં. વ્યક્તિની અંદર જે આત્મા સ્વરૂપે સદગુરુ બિરાજમાન છે, એ પરમ કૃપાળુ પરમાત્મા છે, એને દ્રષ્ટિ ફેરવવાની જરૂર. સૃષ્ટિમાં કાંઈ ફારફેર થયો નથી. જો યુગો યુગોથી આંબાનું ગોટલી હોય ને તો એમાં આંબો જ થયો, જો શીંગના દાણા છે ને તો શીંગ જ થઈ. એટલે માણામાં છે માણા જ થતો. આ કેવું અઘરું? પશુમાં જુઓ તમે તો ઈ એના સંસ્કાર નથી બોલતા, એનો ખોરાક બદલાયો, આપણે પીઝે સડ્યા. એટલે એટલે કેટલું અજ્ઞાન દેશે આપણી અંદર, એ તો જુઓ, એને વેશાય નહીં બદલાયો, આપણે તવણીઓ ચીવડાયો.
એ હતો એ પાછો લાવ્યો એમ, પાછા ઠેકાણે તો આવ્યો ને, મારી નહીં ગયા. ઠીક છે, આ બધું વિવેક ખાતર બધું બરોબર છે, સમય પ્રમાણે વર્તવું જોઈએ, એમાં ના નથી. પણ આપણું મૂળ લક્ષ્ય છે ભક્તિ. ભક્તિ કોને કહેવાય? આપણી રેણી, એકબીજાના જે ઓતપ્રોત દયા ભાવ જે છે એ દયા ભાવને આપણે પ્રગટ કરવાનો છે. જો ભાવ હશે ને તો જ ભક્તિ થશે. આવું આગળના મહાપુરુષો સંતો કહી ગયા છે. અંતરની અંદર જો ભાવ નહીં હોય તો આ બધું ભજન કરેલું ખોટું છે. ઘરે જઈને વડસકા કરીએ, આવું અમે કેવા વડસકા કરીએ, શું કામ કરીએ છીએ ખબર? આપણો સ્વાર્થ છે, આપણને એમાં હાહુ દેખાય છે, એની અંદર પરમાત્મા જ છે. વહુમાં આપણને દીકરી નથી દેખાતી, વહુ દેખાય છે. બે નો વાંક છે, એકનો નહીં. એકનો વાંક ક્યારેય હોય જ નહીં મહારાજ, હોય? કારણ કે આપણે દોડી રાશિ બે બાજુથી એક એક પકડી હોય રાશને, તો એક શેડો મેક દે તો ઓલો શું કરે? ત્યાં હકેલ નાખવું પડે એને. વાંક બે નો હોય, હંમેશા વિવાદ થાય ને એમાં વાત બે નો હોય છે. નમી ગયા તો પ્રભુને ગમી ગયા. ઈશ્વર મહારાજની કરુણા, આજે એની કરુણાના હિસાબે જ આપણે આ ભજન સત્સંગ કરીએ છીએ કે આ મંડળને જાગ્રત રાખ્યું. જુઓ, ક્યાંય તિરસ્કાર નહીં, સ્વીકાર ભાવ. સ્વીકારવું ને એ જ આપણી ભક્તિનો માર્ગ છે, શરૂઆત છે. કે જેમ છે એમ આ શરીરની અંદર પ્રાણ છે ત્યાં સુધી આપણને સ્વીકાર ભાવ હોવો જોઈએ. ગમે એવી અવસ્થા આવી જાય, ગમે એવો સમય ફરી જાય, ગમે એવી મુશ્કેલીઓ આવી જાય, પણ દરેક મુશ્કેલીનો એક સમાધાન આપણે પોતે છીએ. બધી જ સમાધાન આપણે ભીતરની અંદર જે પરમાત્મા છે ને એ કરી જ દેશે, સંતોષ હોય તો. બાકી બંગલા કરોડો રૂપિયાના હોય પણ અંદર ઊંઘ ન આવતી હોય શું કામનું કયો? એમાં ઘેનની ગોળીઓ લઈને હુવે છે. ઠેર ઠેર આવી, ઘેર ઘેર આવી ઉપાધિ છે. એટલે જેમ છે એમ પરમાત્મા તો દયાળુ છે જ. આપ કૃપા જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ બધી વાતો ખોટી પડવાની. આ ખરચ થાય છે. કલ્યાણભાઈ આપણને બધા સંતોને તેડાવ્યા છે, એટલે અહોનિશ કેવો ભાવ હશે? તો એને જે ખર્ચો કરે છે આ સંતોની પાછળ, તો એનું ઋણ કેવી રીતે આપણે ચૂકવશું? એવું ક્યારે આપણને વિચાર આવે છે કે દરેક સંતો પોતપોતાના ઘરે ખર્ચો કરીને બોલાવે છે અને એને વિવેક કરે છે કે અમારા ઘરે સદગુરુ મહારાજ બિરાજે અને એનું મારે મારે સ્વાગત કરવું છે, એનું પૂજન કરવું છે, એને પ્રસાદ લેવડાવવો છે, તો એનું ઋણ આપણે કઈ રીતે ચૂકવવું? હાલો, એનો આપણે ક્યારે વિચાર કર્યો છે?
એનું ઋણ ચૂકવવું હોય ને તો ગુરુના વચન પ્રમાણે આપણું જીવન બનશે તો એનું ઋણ ચૂકવાઈ જાય છે. આટલું કઈ મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ મહારાજ.